જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. અસામાજિકતાનો ફેલાવો કોણ કરી શકે? અસામાજિકતા કોને કહેવાય? શું સત્ય બોલીને લોકોને સત્ય બહાર પડવું એ કાંઈ અસામાજિકતા છે? કોઈ જાતની અસામાજિકતા નથી. આજે આશીષભાઈ ઉપર લોકોએ આંગળી ચીંધે છે કે એ અસામાજિક તત્વ છે, તો એમાં કોઈ, અને જે ગાળો બોલે છે તો એના માટે એ ચોખ્ખું કહે છે કે જે વ્યભિચારી છે એને જ એ ગાળો લાગે છે, બાકી કોઈના માટે એ ગાળો છે જ નહીં. તો આ બધી અસામાજિકતા કોણ ફેલાવી રહ્યું છે? અસામાજિકતા એ જ ફેલાવી રહ્યું છે જે આ દુષ્કૃત્ય કરી રહ્યા છે અને બીજું જે એને જોઈને પણ ચૂપ બેઠા છે. અસામાજિક તત્વ તો આપણા સમાજમાં એ છે. ધર્મના નામ પર કંઈ પણ તમે કરી શકો એ વસ્તુ કોણ તમને કહે છે કે આ ધર્મના નામ પર તમે કાંઈ પણ, ગુરુના નામ પર તમે કાંઈ પણ કરી શકો? જ્યારે કાલે દીક્ષણભાઈની પણ વાત સાંભળી, એમની સાથે શું બન્યું બનાવ, કે એમની વાઈફ સાથે પણ એમને સામગ્રી તરીકે એને કહી દીધું, તો આ બધું કાંઈ શોભે છે? તમને આટલું સાંભળ્યા પછી પણ જે જીવને એને એક રંચક પણ એને એમ નથી થતું કે આપણા માર્ગમાં શું થઈ રહ્યું છે. બસ આપણે એક વ્યક્તિની ગાળોને લઈને બેસી ગયા છે કે આ અસામાજિક તત્વ છે. તમે એક અર્જુનની આંખ રાખો, અર્જુનની આંખની જેમ તમે જોવાની કોશિશ કરો કે એ વ્યક્તિ જે ભલે ગાળો આપે છે પણ એની આજુબાજુના જે એના સ્ટેટમેન્ટ બધા છે એ કેટલા કેટલા રિયલ છે. લોકો, સ્ત્રીઓ, લેડીસો આવી આવીને બોલી પણ ગયા છે. હવે એના થકી જ બધા આવ્યા છે આગળ. આજે 2 વર્ષથી જ્યારે એ બોલતા થયા અને પછી આજે આ બધા લેડીસો આગળ આવી છે અને બોલી રહી છે, તો પણ લોકો કહે છે કે ભાઈ એમને પૈસા આપ્યા હશે અને પૈસા આપીને એ લેડીસો બોલી રહી છે. તો આ બધું અસામાજિક તત્વ છે કે તમે પોતે એને એક્સેપ્ટ કરવા જ તૈયાર નથી, કે તમે એને ઇગ્નોર કરો છો, જેમ ચાલે છે એમ તમે એને ચાલવા દેવા માંગો છો. પણ હવે સમાજમાં ઘણા ચેન્જીસ આવ્યા છે, હવે આ વસ્તુ થાય એવું છે જ નહીં. હવે ઘડો પૂરેપૂરો ભરાયેલો છે અને એ ઘડાને હવે ફૂટવાની જરૂર છે જ. અને એ મહાપ્રભુજીએ એમની સુધી લીધી છે, એમને એ મોકો મળ્યો છે એમને કે આપણા માર્ગનો કચરો હટાવવો. એ મોકો એની જનતાને ધન્ય છે, આશીષભાઈને ધન્ય છે કે એવા જીવ પ્રભુએ એમની સુધી લીધી છે, મહાપ્રભુજીએ એમની સુધી લીધી છે. અને આપણે ફૂલ નહીં ને ફૂલની પાંખડીનો પણ સહયોગ આપીએ તો એ આપણે પણ એમાં ક્યાંક ધન્ય છીએ કે પ્રભુએ આપણી સુધી લીધી અને આપણે બે શબ્દો એના માટે બોલી શકીએ છીએ. આપણે પણ આગળ આવવું જોઈએ, દરેકે આગળ આવવું જોઈએ સમાજમાં આ માટે. બાકી અસામાજિકતા, આ અસામાજિકતા એટલે આ તો મહાપાપ જ છે. ધર્મના નામ પર, અંગીકારના નામ પર તમે જે સેક્સ કાંઈ પણ તમે કરતા હો એ રીતનું સ્ત્રી સંભોગ જેને આપણે કહીએ કે એ બધું, તો એ મહાપાપ જ છે. એ મહાપતિત તરફ જ તમને લઈ જવાનું છે. એમાં કોઈ જાતનું ગુરુનું કલ્યાણ, ગુરુ કલ્યાણ કરશે, ગુરુથી આપણું કલ્યાણ થશે, એ કોઈ વસ્તુ એમાં છે જ નહીં. અને એ આશીષભાઈ આટલા વખતથી સમજાવી રહ્યા છે અને જો કોઈ એમાં નથી સમજી રહ્યું અને એને કહે છે અસામાજિક તત્વ છે, તો એ વ્યક્તિ પોતે જ ક્યાંક ને ક્યાંક વ્યભિચારમાં અંદર લિપ્ત છે કે એ આ વસ્તુને બોલી શકે છે. બાકી આ વસ્તુ કોઈ સમાજમાં આટલું બહાર આવ્યા પછી, આટલું લોકો જાણ્યા પછી, અને એવું પણ નથી કે આશીષભાઈના કહેવાથી જ આજે આ બધું થયું. આશીષભાઈના કહેવાથી જ ઘણા લોકોને ખ્યાલ આવ્યો છે, પણ મારું પોતાનું માનીએ તો મને પોતાને પણ 15 વર્ષથી અમને લોકોને જાણ હતી. અમારા જે વડીલો, અમારા જે વૈષ્ણવ જેના થકી અમે આ માર્ગમાં ખૂબ શીખ્યા, સેવા ભાવનું બધું, એમને અમને કીધેલું જ હતું. તો અમે અમારી રીતે અમારા ઘરમાં જ બધું કરતા. અમારા છોકરાઓ પણ અમારા ઘરમાં જ રહીને, અમે કોઈ દિવસ પવિત્ર બારસના દિવસે પણ અમે કોઈ દિવસ પવિત્ર ધરવા ગયા નથી હવેલીમાં. અમે ફક્ત મારા ઠાકોરજીને અને ઘરમાં મહાપ્રભુજીના ચિત્રજી હોય એમને જ ધર્યું છે અને એમ જ અમે રહ્યા છે. એટલે કોઈ ખોટી રીતે આશીષભાઈ ઉપર આંગળી ના ચીંધો. આ વસ્તુ શું છે, કોઈ થર્ડ પર્સન કોઈ સારું કરવા જઈ રહ્યું છે ને એમાં કોઈ વચ્ચે અટકાવ કરવા માટે આ બધા ધંધા કરી રહ્યો છે, વચ્ચે અટકાવ કરવા માટે કે આ વસ્તુ હવે આગળ અહીંયા ચાલે જ નહીં, ઊભી રહી જાય, એના માટે સતત એ લોકો પ્રયાસ કરી રહ્યા છે. કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક ઓડિયો ક્લિપ બધું મૂકી મૂકીને, કાંઈ પણ બોલીને આ અટકાવ કરી રહ્યા છે. પણ નહીં, હું તો કહું સ્ત્રી વર્ગ પણ હવે એટલા જ જાગો તમે. સમાજમાં એક સ્ત્રી માટે તમે નહીં લડશો તો કેવી રીતના તમે તમારું માણસાઈપણું પણ તમે કેવી રીતના તમે બતાવી શકશો કે અમે માણસ પણ છીએ? વૈષ્ણવતાની વાત તો બહુ દૂરની વાત છે. જ્યારે તમને ખ્યાલ છે કે આ બધું થઈ રહ્યું છે, તો આપણે એમાંથી બચવું, આપણે એમાંથી કઈ રીતે બહાર આવવું અને બીજાને પણ બહાર કાઢવું. ખાલી આપણે બહાર આવીને નહીં, બીજાને પણ બહાર લાવવા આમાંથી કે ભાઈ આ વસ્તુ બરાબર નથી, આ જગ્યાએ આ વિષય વાસના કોઈ જાતનો વિષય જ નથી આપણા પુષ્ટિ માર્ગમાં. એને આપણે અહીંયા સ્ટોપ કરવી બહુ જ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ.